સુરતના કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં વર્ષ બે હજાર ઓગણીસમાં નોંધાયેલા ફાયરિંગ વિથ ડબલ મર્ડરના ગુનામાં છેલ્લા ચૌદ વર્ષથી ફરાર આરોપી છત્તીસગઢથી ઝડપાયો. સુરતના કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં વર્ષ બે હજાર નવમાં નોંધાયેલા ફાયરિંગ વિથ ડબલ મર્ડરના ગુનામાં છેલ્લા ચૌદ વર્ષથી ફરાર આરોપીને સુરત એલસીબી ઝોન બેની ટીમે છત્તીસગઢના રાયપુર ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપીની ધરપકડ કરવા માટે પોલીસે સ્થાનિક લોકો જેવો પહેરવેશ ધારણ કર્યો હતો, જ્યાં માથે ગમછો અને જેકેટ પહેરી સતત વોચ રાખી આરોપીને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. સુરત ડીસીપી ભગીરથ ગઢવીના જણાવ્યા અનુસાર વર્ષ બે હજાર નવમાં સુરત કડોદરા જીઆઈડીસી પોલીસમાં ફાયરિંગ વિથ ડબલ મર્ડરનો ગુનો નોંધાયો હતો, જે ગુનામાં જે તે સમયે પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે આરોપી મહેન્દ્ર પ્રતાપસિંહ ફરાર થઈ ગયો હતો, જે છેલ્લા ચૌદ વર્ષથી ફરાર હતો. અવારનવાર આરોપીને ઝડપી પાડવા પોલીસની ટીમ તેના વતન પણ ગઈ હતી, પરંતુ આરોપી નાસતો ફરતો ફરી રહ્યો હતો.
અમારી ઝોન ટુ ની એલસીબી ટીમે એક આરોપીને પકડી પાડ્યો છે. એ આરોપી બે હજાર નવ કડોદરાના બે હજાર નવના ગુનામાં મર્ડર અને ફાયરિંગના ગુનામાં વોન્ટેડ હતો. એના ઉપર દસ હજારનું ઇનામ છે એ પણ પોલીસને માહિતી હતી. પોલીસે આ અનુસંધાને પોતાની રીતના ઇન્ફોર્મેશન મેળવી હતી અને ઇન્ફોર્મેશન આધારે એવી માહિતી હતી કે આ વ્યક્તિ છત્તીસગઢમાં રાયપુર ખાતે આવેલ છે અને ત્યાં છુપાઈને રહે છે. એ બાબતે પોલીસે ત્યાં જઈ અને તપાસ કરી હતી અને પોલીસને તે મળી આવતા તેની કાયદેસર કાર્યવાહી કરી અને અત્રે કડોદરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.
કોની હત્યા હતી, ક્યારની ઘટના હતી, અગાઉ કોણ ઝડપાયું હતું, એની કોઈ વિગત?
બે હજાર નવની આ ઘટના હતી. કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે હજાર નવમાં એક પછી એક સળંગ બે મર્ડરના બનાવ બન્યા હતા. બંને મર્ડર ફાયરિંગથી થયા હતા, જેમાં એક વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી, જેમાં છ થી સાત લોકો એ વખતે, છ જણા એ વખતે અરેસ્ટ થયા હતા અને બાકીના વોન્ટેડ હતા. જેમાંથી આ વ્યક્તિ, જેનું નામ મહેન્દ્ર પ્રતાપસિંહ ઉર્ફે બબલુ ઉર્ફે ભલ્લા રામ કૃપાલસિંહ કુર્મી પટેલ, આ નામનો વ્યક્તિ હજી પકડવાનો બાકી હતો, જેની ધરપકડ ઝોન ટુ એલસીબી ટીમે કરેલ છે.
કોઈ ગેંગ સાથે સંકળાયેલા હતા ખરા આરોપી?
અત્યારે જે માહિતી છે એ મુજબ અગાઉ એ કોઈક પ્રવીણ રાઉત નામના એક વ્યક્તિ સાથે ને એનો કંઈક ઘરોબો હતો એવી માહિતી છે. હજી પોલીસ એનું વેરિફિકેશન કરી રહી છે.
સર, આટલા વર્ષો પછી પકડાયો, કે એનો કઈ ભેસ બદલાવવામાં એવું કઈ થયેલો કે આરોપીનો?
આરોપીને પહેલાં તો ઓળખવામાં થોડીક પોલીસને તકલીફ પડી હતી, પરંતુ એના ફોટોગ્રાફ્સ લોકલ પોલીસ સ્ટેશનના જૂના માણસો સાથે વેરીફાઈ કરાવ્યા હતા અને આરોપી પોતાના, અમે જ્યાંથી આરોપીને પકડ્યો હતો ત્યાં આરોપી દાણા ચણા વેચવાનું કામ કરતો હતો.
પરેશ મારું, Jansakshi News, સુરત.